પત્ની હોય, પતિ હોય, એકાબીજાના ઉપકારો ઘણા હોય. આપણે ઉપકારોને યાદ રાખીએ ને એના અપકારો યાદ રાખ્યા કરીએ તો પછી ઘરમાં કોઈ દી સંપ ન રહે. એનું ભૂલતા શીખવું પડે. એક પતિ પત્નીએ લગ્ન થયા અને 25 વર્ષ પૂર્ણ થયેલા અને બે જણા એની વર્ષગાંઠ ઉજવતા હતા. પછી બે જણાએ નક્કી કર્યું કે આપણા 25 વર્ષ તો લગ્ન જીવનના વ્યતીત થઈ ગયા, ભવિષ્યમાં પણ આપણે બેયને ભાવ પ્રેમ રહે, ખટરાગ ન થાય, એટલે બે એક એક નોટબુક રાખવાની અને કોઈની કંઈ ભૂલ હોય તો લખી લેવાની અને પછી આપણી વર્ષગાંઠ આવે ત્યારે એકાબીજાને આપવાની, જોઈ લેવાનું અને ભૂલ હોય એકાબીજાએ સુધારવાની. બે નોટ રાખી. હવે પત્નીએ સૌથી પહેલાં પોતાની નોટ પતિના હાથમાં દીધી. એટલે પતિ આમ પહેલું પાનું ખોલ્યું, ત્યાં લખ્યું હતું કે તે દિવસે તમે રવિવારે હોટેલમાં જમવા જવાનું કીધું હતું ને પછી લઈ ન ગયા, એ મન ન ગમ્યું કે, એટલે આ દુઃખ આવ્યું. બીજું પાનું ખોલ્યું તો એ કે આપણે લગ્નમાં જતા હતા ને મેં તમને પિંક શર્ટ પહેરવાનું કીધું હતું ને તમે બ્લુ પહેર્યો, એ મન ન ગમ્યું. શર્ટ ઓલાનો નક્કી આને કરવાનો. આજકાલ આવા બધા પ્રોબ્લેમો બહુ માણસોમાં, આ એજ્યુકેટેડ લોકોને પ્રોબ્લેમો તમે જોવો ને તો એ તે એજ્યુકેટેડ જ હોય પ્રોબ્લેમો બધા. હા, તમે આમ જોવો ને એમાં આપણને એમ કે દસ જ ન હોવું જોઈએ, એવા એવા પ્રોબ્લેમો ઊભા થાય ઝીણી ઝીણી બાબતોમાં. નાનું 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 કોઈ પણ પાનું ખોલો, કાંઈક ને કાંઈક પત્નીને પ્રોબ્લેમ થયો હોય ને લખ્યું હતું. આખી બુક પતિએ વાંચી. પછી પતિએ છેલ્લે એટલું કીધું કે જે કંઈ મારાથી ગયા વર્ષમાં અપરાધો થયા, ભૂલ થઈ, એ બદલ હું હાથ જોડીને માફી માગું છું અને આવતા વર્ષે હવે હું એ બાબતોમાં ધ્યાન રાખી શકે. પછી પતિએ પોતાની નોટબુક હતી એ પત્નીને આપી. પત્નીએ જેમ પાનું ખોલ્યું, કાંઈ માલપા લખેલું નહીં. બીજું પાનું, ત્રીજું પાનું, ચોથું પાનું, હાથ હાથ પાના ફેરવે જાય, આખી નોટ ખાલી. છેલ્લું પાનું લીધું તો છેલ્લે પાને લખ્યું હતું કે તારી ઘણી બધી ચીજો મને પણ નહીં ગમી હોય, પણ તે મારા જીવનમાં આવ્યા પછી જે મને સાથ સહકાર આપ્યો છે, તે મારા ઉપર ઉપકારો કર્યા છે, તું જે મને મદદરૂપ થઈ છો, એ બધાય તારા ગુણ વિચારું ત્યારે આ નાની મોટી તારી ભૂલો એ મારી નજરમાં આવતી નથી. તારા કરેલા ઉપકારો હું વિચારું ત્યારે આ નાની મોટી કંઈ અપકારો કે ભૂલો એ મને નજરમાં આવતી નથી, એટલે હું કાંઈ લખતો નથી. આ વાત જ્યારે પત્નીએ વાંચી એની આંખમાં આહુડા પડવા માંડ્યા. પતિને કહે છે કે મારી નોટબુક લાવો. અને પતિ પાસેથી નોટબુક લઈ અને ફાડી અને કચરા પેટીમાં નાખી દીધી. એક જણાએ કોઈ શરૂઆત કરવી પડશે ભૂલવાની.
બે આપણે આમ પકડીને આપણે કહીને, અમારે સૌરાષ્ટ્રમાં એમ કહેવાય, ગણીને ગાંઠે ન બાંધવું. હા, બધું બહુ આપણે સંભાળ્યા કરીશું તો પરિવારમાં હંપ નહીં રહે. થોડું જાતું કરતા પણ શીખવું. રામચંદ્ર ભગવાનનો આ ગુણ કે કોઈ એક ઉપકાર કરે તોય બહુ રાજી થતા અને કોઈ 100 અપકાર કરે તોય રામ કોઈ દિવસ એને યાદ ન કરતા. આજ મેં કોઠ ગામમાં વાત કરી હતી. અમારે ખૂબ કોઠ ગામના ભક્તો ખૂબ કથા સાંભળવા આવે છે. 20-20, 25-25 કિલોમીટર દૂર દૂરથી ગામડાના ભક્તો બધા કથા સાંભળવા આવે છે. એકવાર એમને પણ બધાને આપણે તાળીઓથી વધાવીએ. કોઈ કડવી દવા, મેં કોઠ ગામમાં વાત કરી હતી, કોઈ કડવી દવા હોય તો એને ચગળ્યા ન કરાય. તમે બધાએ કડવી દવા પીધી હશે, કંઈ તાવ આવ્યો હોય કંઈ પણ, તો ટીકડી તૈયાર રાખો, હારે પાણીનો ગ્લાસ તૈયાર રાખો, ઘણા ઘણા ઠાકરની ગાંગડી તૈયાર રાખે. અને ટીકડીને એક તો પેલા જીભના તળિયે ઠેઠ મૂકે, તરત પાણી પી લે, ગળી જાય અને ઉપરથી હાકરની ગાંગડી ખાઈ લે. કોઈએ હજી સુધીમાં કડવી ટીકડી ચગળ્યા કર્યો હોય અડધી કલાક એવું જોયું ક્યાંય? એને તરત ગળી જવાની હોય. કડવી ટીકડી ચગળાય નહીં, એને તરત ઉતારી જવાય ગળા હેઠે. એમ પરિવારમાં કોઈ કડવી ઘટના ઘટે તો એને ચગળ્યા ન કરાય, એને તરત ગળા હેઠી ઉતારી જવાય. જેટલી વાર વધારે ચગળો તમે એટલી વાર તમારું મોઢું કડવું વધારે થાય ને દુઃખી વધારે થાવ, એને પછી તરત ગળા હેઠી ઉતારી જવાય. અને મીઠી ટીકડી હોય, કોઈ ચોકલેટ કે ખટમીઠી ચીજ, તો એને ગળા હેઠી તરત ઉતારી ન જવાય, એને ચગળ્યા કરાય. તો ઝાઝી વાર ચગળો એમ ઝાઝી વાર એનો ટેસ્ટ આવ્યા કરે. એમ કોઈએ ઉપકાર કર્યા હોય એ મીઠી ટીકડી એને ચગળ્યા કરાય, અને કોઈએ અપકાર કર્યા હોય તો એ કડવી ટીકડી એને તરત ગળી જવાય. આ સુખી થવાનો ઉપાય છે. મારે ને તમારે કરવો બહુ કઠણ છે, પણ છતાંય આપણે બધાએ ટ્રાય કરવી. હું બી તમારી ભેગો જ છું. હા, આપણે બધાય પરિવારમાં, આપણે બધા પરિવારમાં હોય જ. પાંચ માણાની વચ્ચે તમે રહ્યો એટલે પરિવાર તો થવાનો જ. એટલે એમાં કડવી ઘટનાઓ એને આપણે બધાએ ભૂલતા શીખવું જોઈએ. જેને સુખી જીવન જીવવું હોય એને ભૂલતા શીખવું. એટલે હું ઘણીવાર કહું છું કે જો આ કોમ્પ્યુટર હોય ને, આમાં બી ડેટા તમે અંદર નાખી બી શકો અને આમાં એક સિસ્ટમ આવે ડિલીટ કરવાની, કે જે ડેટા કામના ન હોય તમે એને ડિલીટ કરતા જાઓ. પછી બહુ ડેટા તમે માલપા ભરે જાઓ ભરે જાઓ ભરે જાઓ તો પછી ડેટા બહુ વધી જાય અને પછી મેમોરી છે ને એ સ્લો થઈ જાય, કામ કરતી સ્પીડ સ્લો થઈ જાય. એમાં મગજરૂપી કોમ્પ્યુટરમાં વધારાના ડેટા રોજ ડિલીટ કરી નાખવા. આ તમે વોટ્સઅપ વાપરતા હો પછી નથી સાંજે જોઈને કે ભાઈ કામ ના હોય મેસેજ રાખો ને બાકીના બધા ડિલીટ કરી નાખતા, આ બધું ક્લિયર કરી નાખો ને. એમ મગજમાંય આખા દિવસની ઘટના જોવાની. સાસુબાઈ આપણને એમ કીધું હોય કે બેટા ચાલો તમે પહેલાં જમી લ્યો પછી નિરાંતે કપડાં ધોજો, આપણે કાંઈ કપડાં ધોવાનું ઉતાવળ નથી, પહેલાં તમે શાંતિથી જમી લ્યો. તો એ વાત યાદ રાખી દેવાની, સેવ કરી દેવાની. બાએ કેવું મને ભાવથી બોલાવીને જમવાનું કીધું.
એકાદી વાર જરાક બા ખીજાઈ ગયા હોય તો એ ડેટા પછી રાખ્યા જેવા ન હોય અને સાંજે ડિલીટ મારી દેવાના. હા, જરાક ખીજાઈ ગયા હોય બા તો કંઈ નહીં, હશે ભાઈ, હાલો એને ડિલીટ મારો. સુખી રહેવું હોય તો. જો આમાં પાછું એવું છે કે આમ જ કરવું એવું મારું છે નહીં, જેણે સુખી થવું હોય એણે કરવું. હા, મારે સુખી થવું તો મારે કરવાનું, તમારે થવું હોય તમારે કરવાનું. હા, મને તો જે જીવનનો અનુભવ છે ખબર, જો આમાં તમારે કોઈ પણ કાંઈ પણ ભૂલ કરે ને, જેટલી વાર હું એ ડેટાને મગજમાં રાખું ને એટલી વાર હું દુઃખી થાઉં છું એ મને ખબર છે. હા, એટલે ભૂલતા શીખવું પડે કે હશે ભાઈ બધું હોય, હવે આપણે હું બધી માથાકૂટ. આ દુનિયામાં બધી પ્રકારના માણસો હોય, આવે ને જાય. જેટલું આવું તમે રાખશો એટલા તમે સુખે રહેશો. એટલે આપણે બધાએ થોડીક જિંદગી મોજથી જીવતા શીખવી અને એમાં જ મજા છે. હંપ હશે તો બધા મોજથી આપણે જિંદગી જીવશું, જેટલું ભૂલશું એટલું મોજથી જીવશું. આમ હોય ને તેમ હોય ને ઘણા ઘણા હું છે કે નિયમો બહુ બનાવી નાખે છે. હા, જિંદગીમાં પછી બહુ દુઃખી. જો મોજથી જિંદગી જીવા કૃષ્ણ, કોઈ નિયમ જ નહીં, જ્યાં સમયે જે સમયે જેમ કરવું ઘટે એમ કરવાનું. લાકડા સાપ કાંઈ નહીં કૃષ્ણની પાસે. લ્યો, હા, આપણે હું આમ જ રહેવું જોઈએ ને તેમ જ કરવું જોઈએ ને આમ જ બોલવું જોઈએ ને, એમાં પછી વધારે દુઃખી થાય. આ દુનિયા આપણા હાથની નથી ભાઈ. એટલે સહજ જે રીતે હાલે જે હોય એમાં માણસે જીવતા શીખવું. અમુક અમુકને આમ જો નાની નાની બાબતમાં મોજું માણે છે ને અમુક અમુક તો સિરિયસ થઈને જ ઇમરજન્સીમાં જિંદગી જીવે છે. હા, આમ ઇમરજન્સીમાં 24 કલાક ઇમરજન્સીમાં જ હોય.